હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાતમાં આગામી દિવસોમાં હવામાન તોફાની બનવાની શક્યતા છે. અરબી સમુદ્રમાં એક સિસ્ટમ વિકસી રહી છે, જે કદાચ ચક્રવાત નહીં હોય, પરંતુ તે એક શક્તિશાળી વાવાઝોડાનું સ્વરૂપ લઈ શકે છે. મુખ્ય આગાહીઓ. પવનની ગતિ: દરિયાકિનારે સિત્તેરથી એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. અસરગ્રસ્ત વિસ્તારો: ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકિનારાના વિસ્તારો પર આ સિસ્ટમની અસર જોવા મળશે. સાવચેતીના પગલાં: માછીમારો અને દરિયાકિનારાના ખેડૂતોને દરિયામાં ન જવાની અને સાવચેત રહેવાની સલાહ આપવામાં આવી છે. વરસાદ: આ સિસ્ટમ મુંબઈને અસર કરીને આગળ વધતા મધ્યપ્રદેશના દક્ષિણ ભાગોમાં વરસાદ લાવી શકે છે. ચોમાસાનો મિજાજ: આગામી પંદર દિવસમાં બંગાળની ખાડીમાં ચાર લો પ્રેશર સિસ્ટમ્સ બનવાની શક્યતા છે, જેમાંથી બે સિસ્ટમ્સ ઘણી મજબૂત હોઈ શકે છે. આને કારણે ગુજરાત અને રાજસ્થાનમાં વરસાદનું પ્રમાણ વધશે. ભારે વરસાદની આગાહી. દક્ષિણ ગુજરાત: દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. મધ્ય ગુજરાત: સૂર્ય કર્ક રાશિમાં પ્રવેશ કરશે ત્યારે અમદાવાદ, ગાંધીનગર, મહીસાગર, સાબરકાંઠા અને પંચમહાલ જેવા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્ર: ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે. આ આગાહી દર્શાવે છે કે આગામી દિવસોમાં ગુજરાતમાં ચોમાસાનો મિજાજ વધુ આક્રમક બનશે અને તમામ નાગરિકોએ સાવચેતી રાખવી જરૂરી છે.